નખત્રાણા ખિદમત એ ખલ્ક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જીવનજ્યોત બ્લડ બેંક ભુજના સહયોગથી નખત્રાણા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. Story report by Pankaj Kabira, Nakhatrana.
Kumbhar Rafiq Daud, Nakhatrana Khidmat Khalq charitable ટ્રસ્ટના પ્રમુખ. આજે કાર્યક્રમમાં બ્લડ ડોનેશનનો કેમ્પ હતો ત્રીજો. જીવન જ્યોત બ્લડ કેમ્પના સહયોગથી આજે ત્રીજો કેમ્પ રાખવામાં આવેલ હતો અને એનામાં 70થી 75 બ્લડ ડોનેટ કરેલ છે માણસોએ, 70થી 75. અને આનામાં બધા સહયોગ આપ્યો, નખત્રાણા ગામમાં અથવા આજુબાજુના બધા આવ્યા અને તમામ ટ્રસ્ટીઓનો હું આભાર વ્યક્ત કરું છું ખિદમતે ખલ્ક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ વતી. આ છેલ્લા ઘણા વર્ષોથી કામ ચાલે છે અમારું. અત્યારે અમે ખતનાનો પ્રોગ્રામ રાખીએ છીએ, બ્લડ ડોનેશનનો કેમ્પ રાખીએ છીએ અને આવતે સમય અને માલિક પાસે આશા છે કે સારા સારા કામ એવા અમે કરવાના છીએ. બ્લડ ડોનેશન છે અથવા સમૂહ શાદી છે, જે જે માલિક અમારી પાસે સારા સારા કામ લેશે એ અમે કરશું.
મારું નામ સુલેમાન આદમભાઈ પિંજારા છે. હાલે છેલ્લા 3 વર્ષથી તાલુકા હેલ્થ ઓફિસર ઓફિસ મધ્યે તાલુકા હેલ્થ સુપરવાઇઝર તરીકે ફરજ બજાવું છું અને સતત જોતો રહું છું કે ભાઈ આ ખિદમતે ખલ્ક ગ્રુપ આજરોજ આપણે જેમ કે જીવન જ્યોત બ્લડ બેંક આજરોજ જે ખરેખર લોકો ઉપયોગી જે આ બ્લડ બેંક બ્લડ ડોનેશનનું જે મતલબ કે કેમ્પ રાખવામાં આવેલો છે. ખરેખર આપણે જોયું તો કે તાજેતરમાં જ એક વિમાન દુર્ઘટના થઈ, સાથે સાથે આપણે દાખલા તરીકે કોઈ સગર્ભા બેન હોય, કોઈ અકસ્માત હોય તો એને ખરેખર તાતી લોહીની જે જરૂર પડે છે ત્યારે બિચારો આ પરિવારનો મોભી કુટુંબ બિચારો આકુળ વ્યાકુળ થઈ જાય છે, ફેમિલીમાં કોઈ બ્લડ મળતું નથી અને ખરેખર આવા બ્લડ બેંક યોજાય અને ખરેખર લોકો ઉપયોગી આ સમાજ કાર્ય થાય. ખરેખર આ ઘણું બધું ખિદમતે ખલ્ક ગ્રુપ આ લોકોના સમાજ ઉપયોગી કામ કરી રહી છે. ખાસ કરીને રમજાન માસમાં જેને કહ્યું કે સસ્તા ભાવે ફ્રૂટ વિતરણ અને સાથે સાથે એમ્બ્યુલન્સ સેવા કે ભાઈ નહીં નફો નહીં નુકસાન. આ તાતીના જ્યારે બિચારો કોઈ પરિવાર હોય, ખરેખર મધ્યમ વર્ગનું હોય, ગરીબ વર્ગ હોય, એના માટે એમ્બ્યુલન્સ સેવા પણ આ ખિદમત ખલ્ક ગ્રુપના 3 એક મહાકાર્યો છે. બ્લડ ડોનેશન, ખતના, એમ્બ્યુલન્સની સેવા અને ખરેખર રમજાન માસમાં આ 4 લોકોએ ઉપયોગી કે ખરેખર આવી તાતી મોંઘવારીના જમાનામાં ખરેખર લોકોને સાદું અને સરળ રીતે જે આવી રીતે જોઈએ છે તો આ બહુ ઉપયોગી છે. અને ખરેખર આ ખિદમત ખલ્ક ગ્રુપ દિવસે ને દિવસે પ્રગતિ કરતી રહે અને એને સમાજ ઉપયોગી લોકોને એને સપોર્ટ મળતો રહે એવી ઈશ્વર પાસે, ભગવાન અને અલ્લાહ પાસે દુઆ છે. અસ્તુ.
ખત્રી ખમીસા હાજી આદમ, નખત્રાણા નવાનગર. અત્યારે ખિદમતે ખલ્ક ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેટનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તેમની શુભેચ્છા મુલાકાત લેવા માટે અમે નવાનગર લોહાર જમાતખાના મધ્યે આવેલ ખિદમત ખલ્ક ગ્રુપ દર વર્ષે બ્લડ ગ્રુપ કેમ્પ તેમજ રમજાન માસની અંદર રાહત ભાવે ફ્રૂટ વિતરણ તેમજ ખતનાના કાર્યક્રમ યોજી કરી ને એક સેવાનું કાર્ય કરે છે. એમની સેવાની નોંધ લઈ કરી ને અમો એ શુભેચ્છા મુલાકાત લીધેલ છે. બહુ જેને કહેવાય ને કે નખત્રાણા તાલુકાની અંદર માણસોને જે જરૂરતમંદ છે તેમને આ ખલકે ખિદમત ગ્રુપ દ્વારા પૂરું સપોર્ટ મળે છે. કોઈ દર્દી બીમાર હોય તો તેમને એમ્બ્યુલન્સ પણ રાહત ભાવે આપવામાં આવે છે. ને રમજાન માસની અંદર જ્યારે રોજાઓ ચાલુ હોય ત્યારે નબળા માણસો હોય મુસ્લિમ સમાજ, તો તેમને રાહત ભાવે ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ પણ રાખે છે ને ફ્રૂટ વિતરણ પણ મતલબ કરે છે સ્ટોલ રાખી કરીને. દર દર વર્ષે બ્લડ ડોનેટનો કાર્યક્રમ કરે છે. લોકોને અપેક્ષા એવી રાખવી કે આપણે સપોર્ટ કરવો જોઈએ. આ સારા કાર્ય થઈ રહ્યા છે તો એને સપોર્ટ કરવો જોઈએ.